Hello everyone, welcome to YouTube channel MV learning point. મિત્રો, આજે તારીખ છે 18 નવેમ્બર 2020. તો એના રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે કરંટ અફેર્સના, તો આપણે બધી ડિસ્કશન કરીશું. ઓકે, તો સૌથી પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે, અને આન્સરની સાથે સાથે જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ કરંટના ફેક્ટ આવતા હશે તો આપણે એના વિશે પણ ડિસ્કશન કરી લઈશું, રાઈટ? તો સૌથી પહેલાં ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ જે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ એટલે કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ડે, જો ઇન્ટરનેશનલ વર્ડ આવે તો એ વિશ્વ લેવલે ઉજવવામાં આવે છે કોઈ પણ ડે, બરાબર? પરંતુ ફક્ત નેશનલ આવે એટલે કે રાષ્ટ્રીય, બરાબર? તો આ જે છે એ ફક્ત આપણા દેશ લેવલે એટલે કે ભારત લેવલે ઉજવાય છે કોઈ પણ દેશ. પહેલાં આટલું ક્લિયર કરી લેવું, જો કે તમને ખ્યાલ જ હશે પણ જેને ના ખ્યાલ હોય એના માટે, બરાબર? તો હવે આપણે જાણી લઈએ કે આ જે વિદ્યાર્થી દિવસ છે, આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ, એ ક્યારે ઉજવાયો છે? તો એ તાજેતરમાં જ ઉજવવામાં આવ્યો છે 17મી નવેમ્બરના રોજ. ક્યારે ઉજવાયો છે? 17મી નવેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ ઉજવવામાં આવ્યો છે. હવે આ તો છે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ડે. તમને બધાને ખ્યાલ છે, તમે રોજના ડેઇલી કરંટ જોતા હશો તો તમને ખ્યાલ જ હશે, આ વિશ્વ લેવલે ઉજવાય છે. પરંતુ નેશનલ સ્ટુડન્ટ્સ ડે ક્યારે ઉજવાય છે, એટલે કે રાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ ક્યારે ઉજવાય છે? તો એ ઉજવાય છે દર વર્ષે 15મી ઓક્ટોબરના રોજ, બરાબર? શું કામ ઉજવાય છે? તો આ જે નેશનલ સ્ટુડન્ટ્સ ડે છે એટલે કે રાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ, એ આપણા એપીજે અબ્દુલ કલામની યાદમાં ઉજવવામાં આવે છે, બરાબર? રાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ. પરંતુ આ જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ડે છે એ 17 નવેમ્બરના રોજ ઉજવાય છે. શું કામ ઉજવાય છે? તો 1939માં જે ચેકોસ્લોવાકિયા દેશ છે, બરાબર, ચેકોસ્લોવાકિયાના વિરોધ પ્રદર્શન દ્વારા જે કોઈ પણ વિદ્યાર્થી શહીદ થયા હતા તો તેમની યાદમાં, સ્મૃતિ માટે આ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે 17મી નવેમ્બરના રોજ, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી આપણે ઇમ્પોર્ટન્ટ અધર ઓપ્શનની વાત કરી લઈએ તો 13મી નવેમ્બરના રોજ વર્લ્ડ કાઇન્ડનેસ ડે એટલે કે વિશ્વ દયાળુતા દિવસ ઉજવવામાં આવે છે. 14મી નવેમ્બરના રોજ નેશનલ ચિલ્ડ્રન્સ ડે એટલે કે ગુજરાતીમાં કહીએ તો શું થાય? રાષ્ટ્રીય બાળ દિવસ, બરાબર? અને બીજો એક દિવસ પણ ઉજવાયો છે વર્લ્ડ ડાયાબિટીસ ડે એટલે કે વિશ્વ ડાયાબિટીસ દિવસ, બરાબર? તો આ પણ તમે યાદ રાખી શકો છો. 16મી નવેમ્બરના રોજ નેશનલ પ્રેસ ડે ઉજવવામાં આવ્યો છે. જો તમને ઇન્ટરનેશનલ એટલે કે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે પૂછવામાં આવે તો એ તો ઉજવાય છે 3જી મેના રોજ. તો તમારે શું યાદ રાખવાનું છે? નેશનલ પ્રેસ ડે 16મી નવેમ્બરના રોજ, જ્યારે વર્લ્ડ પ્રેસ ડે 3 મેના રોજ. તો અહીંયાથી તમે આટલું યાદ રાખી શકો છો, રાઈટ? હવે આપણે આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન કે કેથલ સરોવર, જેને તાજેતરમાં રામસર સાઇટની યાદીમાં જોડવામાં આવ્યું છે, તો તે કયા રાજ્યમાં આવેલું છે? બરાબર, તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, આ છે કેથલ સરોવર, જેને સૂર સરોવરના નામથી પણ ઓળખવામાં આવે છે. બરાબર, એનું બીજું નામ છે સૂર સરોવર. હવે આ ક્યાં આવેલું છે? તો ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશમાં. આપણે લાસ્ટ વિડીયોની અંદર જ જોયું હતું કે જે મહારાષ્ટ્રનું એક સરોવર હતું, શું નામ હતું? લોનાર સરોવર. એને પણ તાજેતરમાં જ, આ લોનાર સરોવર જે ખારા પાણીનું સરોવર છે, બરાબર, તો એને પણ તાજેતરમાં રામસર સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને હમણાં જ કરંટની વાત કરીએ તો ફરીથી એક વખત આ જે ઉત્તર પ્રદેશનું જે કેથલ સરોવર છે, એટલે કે એનું બીજું નામ છે સૂર સરોવર, તો એને પણ તાજેતરમાં જ રામસર સાઇટની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. તો આ પણ તમે યાદ રાખી શકો. બરાબર, આપણે ગઈકાલના જે વિડીયો હતો એની અંદર જ જોયું હતું કે મહારાષ્ટ્રનું જે કયું હતું તો કે લોનાર સરોવર, એની સાથે ટોટલ રામસર સ્થળોની સંખ્યા ભારતના 40 થઈ ગઈ હતી અને સૂર સરોવર એટલે કે કેથલ સરોવરની જોડાવાથી ટોટલ આપણા ભારત દેશની અંદર રામસર સ્થળોની સંખ્યા કેટલી થઈ ગઈ છે? ટોટલ 41. બરાબર, તો 41 જેટલા રામસર સ્થળો ભારતમાં છે. બરાબર, તો આટલું તમે યાદ રાખી શકો. હવે આ જે ઉત્તર પ્રદેશમાં સૂર સરોવર આવેલું છે એ ક્યાં આગળ સ્થિત છે? તો ઉત્તર પ્રદેશના આગ્રા ખાતે આ જે રામસર સ્થળ છે સૂર સરોવર એ આવેલું છે. રાઈટ, હવે આપણે રામસર વિશે ડિસ્કશન ઓલરેડી કરેલી છે, પરંતુ ફરીથી એક વખત આપણે એને રિવિઝન તરીકે જોઈ લઈએ. રામસર શું છે? તો રામસર એક યુનેસ્કો દ્વારા સ્થાપિત, યાદ રાખજો, યુનેસ્કો દ્વારા સ્થાપિત એક આંતરરાષ્ટ્રીય સંધિ છે. બરાબર, 1971માં આ જે રામસર છે એ ઈરાનનું એક શહેર છે, બરાબર, જેનું નામ રામસર છે. રાઈટ, તો આ પણ તમે યાદ રાખી શકો. ઓકે, અને ત્યાં એક કન્વેન્શન થયું હતું જેને કન્વેન્શનના નામથી ઓળખવામાં આવ્યું હતું. હવે આ કન્વેન્શન શું કામ થયું હતું? તો કે જે વેટલેન્ડ, વેટલેન્ડ એટલે શું? મેં તમને પહેલાં પણ કીધું હતું, વેટ એટલે ભીની અને લેન્ડ એટલે જમીન. બરાબર, તો જે ભીની જમીન છે એના સંરક્ષણ માટેની આ એક પ્રકારની રામસર જે છે એ આંતરરાષ્ટ્રીય સંધિ છે. ટૂંકમાં તમે એમ કહી શકો, રામસર એટલે કે જળ અને સ્થળ વચ્ચેનું એક સંક્રમણ, ઓકે, સંક્રમણ ક્ષેત્ર એવું તમે કહી શકો. બીજી વાત કરીએ તો આ જે સંક્રમણ ક્ષેત્ર છે જળ અને સ્થળ વચ્ચેનું, જે જૈવ વિવિધતાની દ્રષ્ટિએ એક સમૃદ્ધિ ક્ષેત્ર છે અને સમૃદ્ધિ ક્ષેત્ર હોય છે એટલા માટે જ એને સંરક્ષણની પણ જરૂર પડે છે. રાઈટ, એટલા માટે જ એને સંરક્ષણ માટે રામસર સાઇટની યાદીમાં જોડવામાં આવે છે. તો હવે આ ઉત્તર પ્રદેશનું જે કેથલ સરોવર એટલે કે સુર સરોવરના જોડાવાથી ભારતમાં ટોટલ રામસર સ્થળોની સંખ્યા 41 જેટલી થઈ ગઈ છે. રાઈટ, તમને બધાને ખ્યાલ છે આપણે ગઈકાલે પણ વાત કરી હતી. ઓકે, તો હવે અહીંયાથી આપણે અધર ઓપ્શનની વાત કરી લઈએ. તો આપણે હમણાં જ વાત કરી, મહારાષ્ટ્રનું જે લોનાર સરોવર છે, ખારા પાણીનું સરોવર છે, એને પણ તાજેતરમાં 40મા નંબર તરીકે જોડવામાં આવ્યું છે રામસર સાઇટમાં. ઓકે, અને ઉત્તરાખંડની વાત કરીએ તો ઉત્તરાખંડનું પ્રથમ રામસર સરોવર જેનું નામ છે આસન કન્ઝર્વેશન, બરાબર, આસન કન્ઝર્વેશન, તો એને પણ સામેલ કરવામાં આવ્યું છે રામસર સાઇટની અંદર. પછી વાત કરીએ બિહારની, તો બિહારનું જે કાબરતાલ છે તો એને પણ રામસર સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો આટલું તમે યાદ રાખી શકો છો આ ક્વેશ્ચનની અંદરથી. ઓકે, આપણો આન્સર શું છે? કેથલ સરોવર. ઘણી વખત એક્ઝામની અંદર તમને કન્ફ્યુઝ કરીને પણ પૂછવામાં આવે કે કેથલ સરોવર અથવા તો સુર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો ઉત્તર પ્રદેશમાં. ઓકે, અને રામસર સાઇટમાં એનો ક્યારે સમાવેશ થયો? તો હમણાં તાજેતરમાં જ થયો છે, એટલા માટે તમે મંથ લખી શકો નવેમ્બર, રાઈટ? તો આ પણ તમે યાદ રાખી શકો છો. નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં બાંગ્લા ફિલ્મના કયા પ્રસિદ્ધ અભિનેતાનું 85 વર્ષની ઉંમરે નિધન થયું છે? તો એ તાજેતરમાં જ થયું છે સૌમિત્ર ચેટર્જીનું. તમે અહીંયા પિક્ચરમાં જોઈ શકો છો, આ છે સૌમિત્ર ચેટર્જી, બરાબર? અને એમ આ બાંગ્લા ફિલ્મ જે છે, બાંગ્લા એટલે કે બેંગોલી, બરાબર? તો બેંગોલી ફિલ્મના પ્રસિદ્ધ અભિનેતા છે જેમનું તાજેતરમાં જ નિધન થયું છે 85 વર્ષની ઉંમરે. હવે મેં અહીંયા ઘણા બધા પિક્ચર શું કામ લીધા છે? તો ઓપ્શનમાં આપેલા બધા વ્યક્તિઓને તમે ઓળખી શકો એના માટે મેં અહીંયા પિક્ચર લીધેલા છે. તો એના વિશે પણ આપણે જાણી લઈએ, પરંતુ એની પહેલાં તમે આ એક વ્યક્તિને જોઈ શકો છો. આ છે સૌમિત્ર ચેટર્જી, જે બેંગોલી ફિલ્મના એટલે કે બાંગ્લા ફિલ્મના પ્રસિદ્ધ અભિનેતા, જેમનું 85 વર્ષની ઉંમરે નિધન થયું છે. વન બાય વન આપણે નામ અને પિક સાથે જોતા જઈશું. એની પહેલાં આપણે સૌમિત્ર ચેટર્જી વિશે જાણી લઈએ. તો સૌમિત્ર ચેટર્જીને 2004માં પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓકે, અને 2012માં આ જે સૌમિત્ર ચેટર્જી છે એમને જે સિનેમા જગતનો સર્વોચ્ચ એવોર્ડ કયો છે? તમને બધાને ખ્યાલ હશે, સિનેમા જગતનો સર્વોચ્ચ એવોર્ડ જેનું નામ છે દાદા સાહેબ ફાળકે એવોર્ડ, બરાબર? તો આ એવોર્ડથી 2012માં સૌમિત્ર ચેટર્જીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આટલું તમે યાદ રાખી શકો છો સૌમિત્ર ચેટર્જી વિશે. ઓકે, હવે આપણે આપેલા ઓપ્શનમાં આપેલા બધા ઓપ્શન જે છે એના વિશે ડિસ્કશન કરી લઈએ. રવિ બેલગેરે કોણ હતા? તો એક પ્રસિદ્ધ પત્રકાર અને લેખક હતા જે કર્ણાટકથી બિલોંગ કરે છે, જેનું પણ તાજેતરમાં જ નિધન થયું છે. અને આ જે રવિ બેલગેરે છે એમણે અપરાધની દુનિયામાં લખનાર માટે એમનું નામ ફેમસ હતું, બરાબર? તો આ પણ તમે યાદ રાખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, આ છે રવિ બેલગેરે. કોણ છે? રવિ બેલગેરે. અહીંયાથી હું નામ લખી દઉં એટલે તમને ખ્યાલ આવી જશે. આ છે સૌમિત્ર ચેટર્જી, રવિ બેલગેરે અને આ છે આસિફ બસરા. આસિફ બસરા કોણ હતું? તમને બધાને ખ્યાલ છે, એક ફેમસ બોલિવૂડ એક્ટર, જેમણે પાતાળ લોકની જે એક થ્રિલર સિરીઝ હતી એમાં મહત્ત્વની ભૂમિકા પણ ભજવી હતી અને ત્યારથી ફેમસ થઈ ગયા હતા, રાઈટ? તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને આ લાસ્ટ પીક છે ખલીફા બિનનો, બરાબર? ખલીફા બિન સલમાન. હવે એનું પૂરું નામ પહેલાં તો હું તમને કહી દઉં, ખલીફા બિન સલમાન અલ ખલીફા, બરાબર? તો આ એનું પૂરું નામ છે. અને આ કોણ હતા? તો દુનિયાના સૌથી લાંબા સમય સુધી પ્રધાનમંત્રી રહેનારા વ્યક્તિ હતા. ક્યાંના? તો કે બહરીન દેશ. તમે નામ સાંભળ્યું હશે બહરીન દેશ. તો આ બહરીન દેશમાં પ્રધાનમંત્રી હતા, જેમનું પણ તાજેતરમાં જ નિધન થઈ ગયું છે. એટલે તમે ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કારણ કે દુનિયાના સૌથી લાંબા સમય સુધી રહેનારા પ્રધાનમંત્રીના પદ ઉપર રહી ચૂક્યા છે. શું નામ છે? ખલીફા બિન સલમાન અલ ખલીફા, રાઈટ? તો આ પણ તમે યાદ રાખી શકો છો. આ ઓપ્શનમાં આપેલા બધા વ્યક્તિઓ વિશે આપણે ડિસ્કશન ઓલરેડી કરી લીધી છે. આપણો આન્સર શું છે? બાંગ્લા ફિલ્મના પ્રસિદ્ધ અભિનેતા કોણ છે? સૌમિત્ર ચેટર્જી. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં નરેન્દ્ર મોદીજીએ કયા રાજ્ય અથવા તો યુટી એટલે કે યુનિયન ટેરેટરી, ગુજરાતીમાં કહીએ તો કેન્દ્ર શાસિત પ્રદેશ, બરાબર? તો ત્યાં આગળ સ્ટેચ્યુ ઓફ સ્વામી વિવેકાનંદનું અનાવરણ કર્યું છે. તો પહેલાં તો તમે અહીંયા જોઈ શકો છો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ છે સ્વામી વિવેકાનંદની પ્રતિમા અને તાજેતરમાં જ એનું અનાવરણ કરી દીધું છે. ક્યાં આગળ? તો દિલ્હીમાં જેએનયુ ખાતે. હવે આ જેએનયુ શું છે તમને ખ્યાલ જ હશે. જેએનયુ એટલે કે જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી, જે ક્યાં આવેલી છે? દિલ્હીમાં. ઓકે, તો ઘણી વખત તમને જે જોડકા પૂછાય છે એની અંદર પૂછાઈ શકે જેએનયુ કયા રાજ્યમાં સ્થિત છે. આપણે હમણાં જ વાત કરી કેથલ સરોવર કયા રાજ્યમાં સ્થિત છે, તો એવી રીતે તમે યાદ રાખી શકો છો. જેએનયુ એટલે કે જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી, તો ત્યાં આગળ જ જે દિલ્હીમાં આવેલું છે, તો ત્યાં આગળ, અને દિલ્હી એક શું છે? યુટી છે, એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશ છે. તો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ નવી દિલ્હીમાં જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં આજે સ્ટેચ્યુ ઓફ સ્વામી વિવેકાનંદનું અનાવરણ કરી દીધું છે, બરાબર? હવે આ જે સ્વામી વિવેકાનંદની મૂર્તિ છે એના ડિઝાઇનર કોણ છે, એટલે કે એને તૈયાર કરનારનું નામ પણ તમે યાદ રાખી શકો છો. એમનું નામ છે નરેશ કુમાવત, જેમણે ફક્ત 7 મહિનાની અંદર આ પ્રતિમાને બનાવી દીધી છે, નિર્માણ કરી દીધી છે, રાઈટ? તો આટલું તમે યાદ રાખી શકો છો. જેએનયુ વિશે વાત કરીએ એટલે કે જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી, તો પ્રેઝન્ટ ટાઈમના વાઇસ ચાન્સેલર કોણ છે? તો એનું નામ છે જગદીશ કુમાર. તો આ પણ તમે યાદ રાખી શકો. ઓકે, હવે નવી દિલ્હી છે, તો દિલ્હી વિશે આપણે ડિસ્કશન કરીએ તો દિલ્હી યમુના નદીના કિનારે વસેલું છે અને આ યમુના નદી ઉપર સિગ્નેચર બ્રિજ આવેલો છે, જેનું ઉદ્ઘાટન 2018માં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ પણ તમે યાદ રાખી શકો છો. બીજી વાત કરીએ તો દિલ્હી યુટી છે એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશ છે, તો ત્યાં આગળ કોણ હશે? ઉપરાજ્યપાલ એટલે કે લેફ્ટનન્ટ ગવર્નર, તો એનું નામ છે અનિલ બેજલ. તો આ પણ તમે યાદ રાખી શકો. અને આ જ દિલ્હીમાં ભારતની પ્રથમ પ્લાઝમા બેંક આવેલી છે, બરાબર? અને જે ઈ વાહન ચાર્જિંગ પ્લાઝા છે એ ભારતનો પ્રથમ, એ પણ દિલ્હીમાં સ્થાપિત છે. તો આ પણ તમે દિલ્હી રિલેટેડ આટલા ઇમ્પોર્ટન્ટ ફેક્ટ યાદ રાખી શકો. ઓકે, અને અહીંયાથી આપણે એક અધર ઓપ્શનનું ડિસ્કશન કરી લઈએ, જે કરંટનો જ ક્વેશ્ચન છે, રાજસ્થાન, બરાબર? તો રાજસ્થાનના પાલી જિલ્લામાં જે 151મી જન્મ જયંતિ હતી, કોની જન્મ જયંતિ? તો જૈનાચાર્ય વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજ, બરાબર? તો એમની જન્મ જયંતિના રોજ એમની પ્રતિમાનું અનાવરણ કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી. તો આ પણ તમે યાદ રાખી શકો છો. કોની 151મી જન્મજયંતિ? નામ ફરીથી બોલું છું, લાંબુ છે એટલા માટે તમે ફરીથી નોટ્સ કરી શકો છો. જૈનાચાર્ય વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજ, બરાબર? તો એની જ પ્રતિમાનું અનાવરણ કર્યું છે રાજસ્થાનના પાલી જિલ્લામાં. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. જો સ્વામી વિવેકાનંદની સ્ટેચ્યુ પૂછવામાં આવે તો એનું અનાવરણ થયું છે દિલ્હીના JNU ખાતે, એટલે કે જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી ખાતે. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં કયું રાજ્ય ગ્રામીણ પરિવારોને નળ કનેક્શન પહોંચાડવામાં ટોપ પર રહ્યું છે? તો તમને બધાને ખ્યાલ છે મિત્રો, આ જે છે એ તેલંગાણા રાજ્ય ટોપ પર રહ્યું છે. હવે મેં તમને પહેલાં પણ કીધું હતું, ગોવા જે છે એ હર ઘર જળ યોજના, બરાબર, એટલે કે દરેક ઘરે પીવાનું પાણી પહોંચાડવામાં પ્રથમ રાજ્ય ઓલરેડી બની ચૂક્યું છે. પરંતુ તેલંગાણા જે છે એ જે ગ્રામીણ પરિવારો છે એને જે નવું નળ કનેક્શન છે, બરાબર, ન્યૂ નળ કનેક્શન છે એ પહોંચાડવામાં ટોપ પર રહ્યું છે. પરંતુ દરેક ઘરે પીવાનું પાણી પહોંચાડનાર રાજ્ય તો એ તો ગોવા જ છે, હર ઘર જળ યોજનામાં ટોપ પર. પરંતુ જો તમને એવું પૂછવામાં આવે કે ગ્રામીણ પરિવારોને નવું નળ કનેક્શન પહોંચાડવામાં ટોપ પર છે તેલંગાણા રાજ્ય, તો આ પણ તમે યાદ રાખી શકો છો, રાઈટ? 48 લાખ જેટલા નળ કનેક્શન એટલે કે નળ જોડાણ, કનેક્શન એટલે જોડાણ, બરાબર? તો 48 બોલાઈ ગયું, 38 લાખ જેટલા જોડાણ, નળ જોડાણ ગ્રામીણ પરિવારોને આપવામાં આવ્યા છે તેલંગાણા ગવર્મેન્ટ દ્વારા. તો આ પણ તમે યાદ રાખી શકો, રાઈટ? તેલંગાણાની વાત કરીએ તો કેપિટલ શું છે? હૈદરાબાદ. કેપિટલ શું છે? હૈદરાબાદ. મુખ્યમંત્રી કોણ છે? તો કે ચંદ્રશેખર રાવ અને રાજ્યપાલ છે ડૉક્ટર તમિલિસાઈ સૌંદરરાજન. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. હવે અહીંયાથી આપણે અધર ઓપ્શનની ડિસ્કશન કરીએ તો ગોવા વિશે આપણે હમણાં જ વાત કરી, હર ઘર જળ યોજનામાં ટોપ પર રહ્યું છે ગોવા. ઓકે, હરિયાણાની વાત કરીએ તો હરિયાણા જે છે એ mobile water testing lab જે છે એ શરૂ કરનાર રાજ્ય બન્યું છે. ઉત્તરાખંડની અંદર જળ ગુણવત્તા મૂલ્યાંકન પ્રણાલીની શરૂઆત કરવામાં આવી છે. તો જળ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ તમે અહીંયાથી યાદ રાખી શકો. ઓકે, આપણો આન્સર શું છે? ગ્રામીણ પરિવારોને જે નવું નળ કનેક્શન છે પહોંચાડનાર રાજ્ય કયું છે ટોપ પર? તો તેલંગાણા, રાઈટ? નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં કઈ કંપનીએ વન મોર થિંગ્સ નામક કાર્યક્રમની શરૂઆત કરી છે? તો એ તાજેતરમાં જ કરી છે એપલ કંપની, એટલે કે આઈફોન કંપની, બરાબર? આઈફોન અને એપલ બંને એક જ છે. તો આ જે એપલ કંપની છે એમણે વન મોર થિંગ્સ નામક કાર્યક્રમની શરૂઆત કરી છે. તો એપલના CEO કોણ છે પ્રેઝન્ટ ટાઈમના, એટલે કે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર? તો એનું નામ છે ટીમ કુક. ઓકે, હવે બીજી વાત કરીએ તો આ જે એપલ કંપની છે એમણે થોડા સમય પહેલાં જ જે ડાર્ક સ્કાય નામની કંપની છે એનું અનાવરણ પણ કરી દીધું છે. અને એપલનો ઇમ્પોર્ટન્ટ કરંટની વાત કરીએ તો જે દુનિયાનો પ્રથમ, યાદ રાખજો, દુનિયાનો પ્રથમ તરતો હોય એવો, એટલે કે ઇંગ્લિશમાં કહીએ તો ફ્લોટિંગ, બરાબર, જે ફ્લોટિંગ પાર્ક જે છે, એટલે કે તરતો હોય એવો મોબાઈલ રિટેલ સ્ટોર જે છે એ ક્યાં સ્થાપિત કર્યો છે? સિંગાપુરમાં. તો આ પણ તમે યાદ રાખી શકો છો મિત્રો, બહુ સરસ છે. તમે નેટ ઉપર સર્ચ કરીને જોઈ શકો છો કે એપલ કંપનીનો તરતો હોય એવો મોબાઈલ રિટેલ સ્ટોર ક્યાં સ્થાપિત છે? સિંગાપુરની કેપિટલ સિંગાપુર સિટીની અંદર. તો આ પણ તમે અહીંયાથી યાદ રાખી શકો છો. નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં જ કયા રાજ્ય સરકારે ફેક જાતિના પ્રમાણપત્રો રાખનારા સરકારી કર્મચારીઓને બહાર કરવાનો નિર્દેશ કર્યો છે? ફેક એટલે કેવા? ખોટા, બરાબર, જૂઠા જાતિના પ્રમાણપત્રો રાખનારા સરકારી કર્મચારીઓને બહાર કરવાનો નિર્દેશ કર્યો છે. તો એ કર્યો છે છત્તીસગઢ ગવર્મેન્ટે. તો છત્તીસગઢ વિશે જાણીએ. કેપિટલ શું છે? રાયપુર. ઓકે, મુખ્યમંત્રી કોણ છે? તો એ છે ભૂપેશ બઘેલ અને રાજ્યપાલ છે અનસુયા ઉઈકે. તો આટલું તમે યાદ રાખી શકો છત્તીસગઢ રિલેટેડ. શું કરવાનો નિર્દેશ કર્યો છે? તો કે રાજ્ય સરકારે જે ફેક જાતિના પ્રમાણપત્રો, એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ જે હોય છે, બરાબર, ફેક એટલે કેવા? ખોટા, જૂઠા, બરાબર. તો જે ફેક કાસ્ટ સર્ટિફિકેટ હોય છે એ જે લોકો રાખે છે સરકારી કર્મચારીઓ, તો એમને બહાર કરવાનો નિર્દેશ કરી દીધો છે છત્તીસગઢ ગવર્મેન્ટે. તો અહીંયાથી તમે આટલું કવર કરી શકો. નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં અમેરિકન એક્સપ્રેસ કાર્ડ લોન્ચ કરનાર બેન્કિંગ કંપની કઈ બની છે? તો એ તાજેતરમાં જ બની ગઈ છે મોબીક્વિક, બરાબર. આ મોબીક્વિક જે છે એ એક પેમેન્ટ બેન્કિંગ કંપની છે અને તાજેતરમાં જ અમેરિકન એક્સપ્રેસ કાર્ડ લોન્ચ કરનાર પેમેન્ટ બેન્કિંગ કંપની બની ગઈ છે. હવે આ શું છે, એની સ્થાપના ક્યારે થઈ? તો એની સ્થાપના થઈ હતી એપ્રિલ 2009માં. હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો આપણા ઇન્ડિયામાં, એટલે કે ગુરુગ્રામમાં આવેલું છે અને ગુરુગ્રામ સ્થિત છે હરિયાણા રાજ્યમાં. તો આ પણ તમે યાદ રાખી શકો. ઓકે, બીજી વાત કરીએ તો જે ભારતનું સૌથી મોટું આ મોબીક્વિક શું છે એના વિશે હું તમને કહી દઉં કે મોબીક્વિક જે છે એ ભારતનું સૌથી મોટું સ્વતંત્ર મોબાઈલ પેમેન્ટ નેટવર્ક છે, બરાબર. એટલે કે એનાથી શું થાય કે એક પ્રકારનું ફ્રીચાર્જ અથવા તો ફોનપે અથવા તો ગૂગલ પે જેવું જ છે, તમે બધા યુઝ કરતા હશો, કે જેના થ્રુ આપણે કોઈ પણ બિલ ચૂકવી શકીએ, લાઇટ બિલ છે, બરાબર, મોબાઈલ રિચાર્જ છે, પછી પૈસાનું ટ્રાન્ઝેક્શન છે, તો એ પણ તમે ઇઝીલી કરી શકો. અને આ જ પ્રકારનું એક મોબાઈલ પેમેન્ટ નેટવર્ક છે મોબીક્વિક, અને મોબીક્વિક કંપનીએ જ અમેરિકન એક્સપ્રેસ કાર્ડ લોન્ચ કરી દીધો છે. ઓકે, પ્રેઝન્ટ ટાઈમના મોબીક્વિકના સીઈઓ કોણ છે? તો એનું નામ છે બિપિન પ્રીત સિંઘ, રાઈટ. તો આટલું તમે યાદ રાખી શકો. નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં કયા રાજ્યમાં તેલ પામ પરિયોજના શરૂ થઈ છે? તો એ તાજેતરમાં જ શરૂ થઈ છે મણિપુર રાજ્યમાં.
હવે આનો હેતુ શું છે? તો કે જે ભારત દેશ છે એને ખાદ્ય તેલોમાં સ્વનિર્ભર બનાવવાનો અને અન્ય દેશોમાં નિકાસ કરી શકે તેલ પામની, એના કારણે આ પરિયોજનાની શરૂઆત કરી છે મણિપુર ગવર્મેન્ટે. તો આ પણ તમે યાદ રાખી શકો, તેલ પામ, બરાબર. તો આ તમે યાદ રાખી શકો, એટલે કે ખાદ્ય તેલ જે છે એ સ્વનિર્ભર બનાવવાનો, કે ખાદ્ય તેલોમાં પોતે જ પોતાના ઉપર ડિપેન્ડન્ટ હોય, જાતે એનો ઉત્પાદન કરી શકે, એના માટે આ પરિયોજનાની શરૂઆત કરી છે મણિપુર ગવર્મેન્ટે. તો મણિપુર વિશે જાણી લઈએ. કેપિટલ શું છે? તો કેપિટલ છે ઇમ્ફાલ. મુખ્યમંત્રી છે એન બિરેન સિંહ અને રાજ્યપાલ કોણ છે? તો એ છે નજમા હેપતુલ્લા. ઓકે, હવે ઇમ્પોર્ટન્ટ વાત કરીએ મણિપુર વિશે, તો મણિપુરના તહેવાર તમારે યાદ રાખવાના હોય તો એક તો છે લાઈ હરોવા તહેવાર, બીજો છે સાંઘાઈ મહોત્સવ અને એક છે એક ચુંપા મહોત્સવ, બરાબર. તો આ ત્રણ તહેવાર તમે મણિપુર વિશે યાદ રાખી શકો. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો મણિપુરની અંદર જે છોડ છે તો એના માટે ક્લિનિક યોજના પણ શરૂ કરવામાં આવી છે. બીજી વાત કરીએ તો મણિપુરમાં એક ખુડોલ પહેલની શરૂઆત થઈ હતી. તો આ જે ખુડોલ પહેલ છે એની પ્રશંસા યુનાઇટેડ નેશન્સ એટલે કે સંયુક્ત રાષ્ટ્રએ કરી હતી, એટલા માટે આ ઇમ્પોર્ટન્ટ છે. અને મણિપુરમાં લોકટક સરોવર આવેલ છે, તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. બીજી વાત કરીએ તો મણિપુરના જ જે જ્ઞાનેન્દ્રો, યાદ રાખજો, જ્ઞાનેન્દ્રો નિમ્બોબામ છે, તો એમને ભારતીય હોકી ઇન્ડિયાના પ્રેસિડેન્ટ બનાવવામાં આવ્યા છે, જે મણિપુરથી બિલોંગ કરે છે. શું નામ છે? આપણે ક્વેશ્ચન પણ જોયો તો જ્ઞાનેન્દ્રો નિમ્બોબામ. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. હવે આપણે જોઈએ આપણો આજનો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં 8મી બ્રિક્સ એસટીઆઈ મંત્રીસ્તરીય બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું છે? એટલે કે ભારતને કોણે રિપ્રેઝન્ટ કર્યું છે, બરાબર? ભારત તરફથી કોણ હાજર રહ્યું છે? તો એમાં રહ્યા છે આપણા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધન. તો આ પણ તમે યાદ રાખી શકો છો. બ્રિક્સ વિશે જાણી લઈએ તો બ્રિક્સ જે છે એ 5 દેશોનો સમૂહ છે. સૌથી પહેલાં બ્રિક જ હતું, ફક્ત 4 જ દેશો હતા. કયા કયા? બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા અને ચાઇના. ફર્સ્ટ લેટર ઉપરથી તમે નામ યાદ રાખી શકો છો, બરાબર? આનો ચાર દેશોનો સમૂહ ક્યારે બન્યો? 2006માં, બરાબર? ત્યારે ફક્ત બ્રિક જ હતું, પરંતુ 2010માં સાઉથ આફ્રિકા આની અંદર જોડાયું, એટલે પાછળ એસ શબ્દ વધારાનો એડ થયો, એટલા માટે ત્યારથી એને શું નામ આપવામાં આવ્યું? બ્રિક્સ, બરાબર? એટલે કે ફર્સ્ટ લેટર ઉપરથી નામ યાદ રાખી શકો. અને પહેલાં પણ આપણે વાત કરેલી છે કે આ જે બ્રિક્સ છે એ અધ્યક્ષતા જે છે, કોઈપણ દેશમાં અધ્યક્ષતા ક્રમવાઇઝ કરે છે, બરાબર? તો કે આ વર્ષની અધ્યક્ષતા રશિયા કરશે, તો 2021ની અધ્યક્ષતા ભારત દેશ કરશે, પછી 2022માં ચીન, પછી સાઉથ આફ્રિકા, એવી રીતે ફરીથી ક્રમવાઇઝ અધ્યક્ષતા કરતું રહેશે. તો આ પણ તમે અહીંયાથી યાદ રાખી શકો છો, રાઈટ? એટલે તમારે અધ્યક્ષતા યાદ ગોખવાની જરૂર નહીં પડે. આના પ્રમાણે જો તમને એક ખ્યાલ હોય તો એના ઉપરથી તમે કાઉન્ટિંગ કરી શકો. ઓકે, હવે અહીંયા એક બીજો શબ્દ એડ થયો છે, એસટીઆઈ, બરાબર? તો એસટીઆઈનું પૂરું નામ શું છે? તો Science and Technology and Innovation, બરાબર? તો આ જે બ્રિક્સની Science and Technology and Innovation નામની જે મંત્રીસ્તરીય બેઠક છે, એમાં ભારત તરફથી હાજરી આપી હતી ડૉક્ટર હર્ષવર્ધન, જે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે, બરાબર? તમને ખ્યાલ હોય તો આપણે આગળ પણ વાત કરી છે, WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, ગુજરાતીમાં કહીએ તો વિશ્વ આરોગ્ય સંગઠન. તો આ WHOના કાર્યકારી સમિતિના અધ્યક્ષ તરીકે તાજેતરમાં જ આપણા કેન્દ્રીય કોણ છે? કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધનની નિયુક્તિ કરી દેવામાં આવી છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક તો જરૂરથી કરજો મિત્રો. સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં મિનિમમ એક શેર તો તમે કરી જ શકો છો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. Okay, thank you.